અમૃત મકવાણા.
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. સ્વાગત છે સૌનું સંસ્કૃત જ્ઞાન વાર્તામાં, ધોરણ બાર, વિષય સંસ્કૃત. આજે આપણે સંસ્કૃત સાહિત્યના ઇતિહાસ અંતર્ગત નાટ્યકાર શૂદ્રક વિશે ચર્ચા કરીશું. વિભાગ એમાં જે પરિચયાત્મક નોંધ પૂછાય છે તેમાં નાટ્યકાર શૂદ્રક અથવા તો મૃચ્છકટિકમ એવી કૃતિ પૂછાતી હોય છે વારંવાર, તો એના પરિચય આપણે આજે જોઈ લઈએ.
ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ એ પ્રમાણે નાટ્યકાર શૂદ્રક કવિ તરીકે પણ પૂછાય છે અને એની એકમાત્ર કૃતિ મૃચ્છકટિકમ વિશે પણ પૂછાય છે. તો એના અમુક મુદ્દા છે એ કોમન રહેશે અને અમુક મુદ્દા કઈ રીતે લખવા એની આપણે ચર્ચા કરીશું. પ્રસ્તાવના. સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ ભાસ, મહાકવિ કાલિદાસ અને મહાકવિ શૂદ્રક પ્રાચીન નાટ્યકાર તરીકે સુપ્રસિદ્ધ છે. મહાકવિ શૂદ્રકે સામાન્ય જન સમાજની પાત્ર સૃષ્ટિના સર્જક તરીકે સંસ્કૃત સાહિત્યમાં નામના મેળવી છે. પ્રાચીન નાટ્યકાર શૂદ્રકે પોતાની એકમાત્ર કૃતિ મૃચ્છકટિકમ દ્વારા સંસ્કૃત સાહિત્યમાં અમર કીર્તિ મેળવેલી છે. ઘણા બધા કવિઓએ એક કરતાં વધારે કૃતિઓ લખેલી છે, પણ શૂદ્રકે એકમાત્ર કૃતિ મૃચ્છકટિકમ લખેલી છે અને પોતાનું નામ સંસ્કૃત સાહિત્યમાં સુવર્ણ અક્ષરે લખેલું છે.
એક જ કૃતિ રચી છે, પણ એ એક કૃતિ એટલી બધી મનોરમ્ય અને લોકપ્રિય બનેલી છે કે શૂદ્રક છે એની પ્રેરણાથી આજે પણ અનેક નાટકો બીજા પણ રચાય છે, પિક્ચર પણ ઉતરે છે. મહાકવિ શૂદ્રકનું જીવન. સંસ્કૃતના અન્ય કવિઓની જેમ શૂદ્રકના જીવન વિશે પણ આધારભૂત કહી શકાય એવી કોઈ માહિતી પ્રાપ્ત થતી નથી. શૂદ્રકના જીવન વિશે અનેક દંતકથાઓ પ્રચલિત છે. દંતકથાઓ પરથી એવું માનવામાં આવે છે કે શૂદ્રક દક્ષિણ ભારતનો એક રાજા હતો. શૂદ્રક દક્ષિણ ભારતનો એક રાજા હતો એવું માનવામાં આવે છે, ઠોસ પુરાવા નથી. તેણે મૃચ્છકટિકમની રચના કરી છે. ખાસ યાદ રાખજો, મૃચ્છકટિકમની રચના કરી છે. મૃચ્છકટિકમ એટલે માટીની ગાડી, મૃત્સકટિકા એવું થાય છે. મહાકવિ શૂદ્રક ઈસવીસનની બીજી સદીથી આઠમી સદી દરમિયાન થઈ ગયેલા હોવાનું માનવામાં આવે છે. બીજી સદીથી આઠમી સદી દરમિયાન તેઓ થઈ ગયા હોય એવું માનવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, શીર્ષક સમજૂતી પણ કદાચ તમે લખી શકો. મૃત વત્તા શકટિકા પરથી મૃચ્છકટિકમ શબ્દ બનેલો છે અને આના આ નાટકના એક અંકમાં આ પ્રસંગ આવે છે કે આની નાયિકા છે એ વસંત સેના છે અને એ ચારુદત્તના ઘરે જાય છે ત્યારે એનો દીકરો રોહસેન છે એ માટીના ગાડી ગાડીથી રમતો હોય છે અને પાડોશીનો છોકરો છે એ સોનાની ગાડીની રમતો હોય છે. એટલે રોહસેન છે એ માટીના ગાડી ગાડીથી રમવાની ના પાડે છે ત્યારે આ નાયિકા વસંત સેના છે એ પોતાના ઘરેણાં છે એ એ રોહસેનની માટીની ગાડી ઉપર મૂકી દે છે અને કહે છે કે લે, તારી ગાડી પણ હવે સોનાની થઈ ગઈ. તો આ જે હૃદયસ્પર્શી જે પ્રસંગ છે એના ઉપરથી આ કૃતિને મૃચ્છકટિકમ એવું શીર્ષક આપેલું છે. ચાલો મૃચ્છકટિકમ વિશે આપણે જોઈએ. હવે મૃચ્છકટિકમ જો મેં હમણાં કહ્યું એ પ્રમાણે અત્યાર સુધીના જે પણ કાંઈ જે મુદ્દા છે એ કોમન આવશે. હવે મૃચ્છકટિકમ જો અલગ કૃતિ તરીકે પૂછાય, સ્વતંત્ર કૃતિ તરીકે પૂછાય તો એની મુખ્ય ઘણી બધી કથા વસ્તુ લાંબી છે એ તમારે લખવાની છે. અને જો શૂદ્રક છે એ પૂછાય તો ટૂંકમાં લખી અને એની વિશેષતા લખવાની છે, એટલે કે પ્રસ્તાવના. જો કવિ તરીકે પૂછાય તો પ્રસ્તાવના લખવાની છે, શૂદ્રકનું જીવન લખવાનું છે, મૃચ્છકટિકમનો સાહિત્ય પ્રકાર, અંક સંખ્યા અને મુખ્ય કથા વસ્તુ આ જે ત્રણ ચાર લીટીમાં આપે એટલી જ લખવાની છે. પણ જો કૃતિ તરીકે મૃચ્છકટિકમ પૂછાય તો આખી જે પાત્ર સૃષ્ટિથી માંડી અને આખી જે નાટક જે આપણે કથા વસ્તુ લખેલી છે એ બધી જ લખવાની રહેશે અને બેયમાં જે વિશેષતા છે એ કોમન રહેશે. વિદ્યાર્થી મિત્રો, મૃચ્છકટિકમ એટલી બધી પ્રસિદ્ધ કૃતિ છે, એના ઉપરથી ગુજરાતી પિક્ચર સર્વિલક એવું બનેલું છે અને હિન્દી પિક્ચર ઉત્સવ છે એ પણ એના ઉપરથી બનેલું છે. તો ચાલો આપણે મૃચ્છકટિકમનો ટૂંકમાં અને સવિસ્તૃત પરિચય મેળવીએ.
સાહિત્ય પ્રકાર પ્રકરણ પ્રકારનું. ભાઈ દસ પ્રકારના રૂપકો છે. આ દસ પ્રકારના રૂપકોમાં જેમ એક નાટક છે એ જ પ્રકારે દસ અંકનું જે છે દ્રશ્ય શ્રાવ્ય કાવ્ય, એની પ્રકરણ એવું નામ આપવામાં આવે છે. તો આ મૃચ્છકટિકમ છે એ પ્રકરણ પ્રકારનું રૂપક છે.
ખાસ અંક સંખ્યા, જો સંસ્કૃત સાહિત્યમાં ઘણા બધા સૌથી પ્રસિદ્ધ જે રૂપકનો પ્રકાર છે એ નાટક છે, પણ એટલો બધો ફેમસ થઈ ગયો છે એટલે કે બીજા બધાએ આપણે જે રૂપકના પ્રકાર છે એના વિશે લોકો લગભગ ભૂલી ગયા છે. તો એમાં રૂપક, ઉપરૂપક, પ્રકરણ, ડીમ, વ્યાયોગ, સમકાર, વિથી એવા જુદા જુદા પ્રકાર પડે છે.
વિથી.
એમાં સૌથી ઓછું ખેડાયેલું આ પ્રકરણ પ્રકારનું રૂપક છે અને એમાં અંક છે એ દસ હોય છે, તો અંક સંખ્યા દસ.
મુખ્ય કથા વસ્તુ: એક સમયના ધનવાન પરંતુ દાન આપવાને લીધે ગરીબ થયેલા ચારુદત્ત અને ગણિકા વસંતસેનાના પ્રણયના કથાનકને મહાકવિ શૂદ્રકે પ્રકરણ પ્રકારના રૂપકમાં મુખ્ય કથા વસ્તુ તરીકે રજૂ કરેલું છે. ખાસ યાદ રાખજો, ચારુદત્ત છે એ મૂળભૂત રીતે ધનવાન છે પણ દાનને કારણે ગરીબ થયો છે અને એનો અને ગણિકા વસંતસેના છે એના પ્રણયને અહીં શૂદ્રક કવિ છે એ રજૂ કરે છે. આ ઉપરાંત સર્વિલક અને મદનિકાના પ્રેમનું નિરૂપણ. ભાઈ સાઈડ હીરો હિરોઈન છે સર્વિલક અને મદનિકા છે એ આપણે ગૌણ નાયક નાયિકા છે અને મુખ્ય નાયક અને નાયિકા છે એ ચારુદત્ત અને વસંતસેના છે. એટલે એક બાજુ ચારુદત્ત અને વસંતસેનાની સ્ટોરી જાય છે અને સાથે સાથે એની સાથે ને સાથે બીજી સ્ટોરી છે એ સર્વિલક અને મદનિકાની જાય છે. આ સર્વિલક અને મદનિકાના પ્રેમનું નિરૂપણ તેમજ રાજકીય ક્રાંતિની કથાને શૂદ્રકે ગૌણ કથા વસ્તુ તરીકે રજૂ કરેલ છે. જો ત્રણ વસ્તુ રજૂ થઈ છે, એક છે વસંતસેના અને ચારુદત્તની કથા, બીજી છે મદનિકા અને સર્વિલકની કથા અને ત્રીજું છે રાજકીય ક્રાંતિની કથા. આમ ત્રણ કથાઓ એક સાથે આ એક જ પ્રકરણમાં સમન્વય સાધી અને આગળ ચાલે છે.
જો કવિ છે એ શૂદ્રક નાટ્યકાર તરીકે પૂછાય તો તમારે માત્ર ને માત્ર આની ટૂંકી કથા વસ્તુ લખવાની છે. પણ જો મૃચ્છકટિકમ સ્વતંત્ર કૃતિ તરીકે પૂછાય તો હવે પછીનું જે પણ કાંઈ છે એ લખવાનું છે. પાત્ર સૃષ્ટિ આપણે જોઈ લઈએ. આખો જ એક જેને કહી શકાય નાટક કે પિક્ચર પ્રકારનું છે, તો એમાં જે કેરેક્ટર આવે છે એમાં પહેલું કેરેક્ટર છે ચારુદત્ત, જે કથા નાયક છે, કથાનો હીરો છે, જે બ્રાહ્મણ છે અને ખૂબ જ ધનવાન હતો, પરંતુ દાન આપવાના જ પોતાના સ્વભાવને કારણે અત્યારે એ દરિદ્ર થઈ ગયો છે, ગરીબ થઈ ગયો છે.
બીજે મેઇન પાત્ર છે વસંતસેના, જે કથાનાયિકા એટલે કે તમારી ભાષામાં જે હિરોઈન કહેવાય એવી હિરોઈન છે, જે સુંદર તો છે ઉપરાંત કલાકાર પણ છે અને ખૂબ જ ગુણવાન છે અને સામેવાળા વ્યક્તિના ગુણોની કદર કરે એવી ઉદાત્ત નાયિકા છે.
સર્વિલક છે ગૌણ નાયક, સાઈડ હીરો છે, જે વસંત સેના જે ગૌણ કથા વસ્તુ છે એનો નાયક છે.
પછી મદનિકા છે એ ગૌણ નાયિકા પણ છે અને વસંતસેનાની દાસી અને સખીના રૂપમાં પણ પ્રસ્તુત થઈ છે.
શકાર આવે છે જે ખલનાયક, જેને આપણે વિલન કહીએ છીએ, એ વિલનનું કેરેક્ટર છે અને એ જે અત્યારે જે રાજા છે, જે ખરાબ રાજા છે, અત્યાચારી અન્યાયી રાજા છે, એનો સાળો છે, એ ખલનાયક છે.
પછી ધૂતા છે એ ચારુદત્તની પત્ની છે એટલે અન્ય નાયિકા છે. મેઇન હિરોઈન છે એ વસંતસેના છે, ગૌણ નાયિકા છે એ મદનિકા છે અને ધૂતા છે એ ચારુદત્ત આપણો જે હીરો છે એની પત્ની છે.
રોહસેન છે એ ધૂતા અને ચારુદત્તનો દીકરો છે.
પછી સંવાહક છે એ ચારુદત્તનો એક સમયનો સેવક છે.
આર્યક છે જે ક્રાંતિકારી રાજા છે, સારો રાજા છે ને જે અત્યારે જેલમાં છે
પછી પાલક છે એ ખરાબ રાજા છે અને અત્યાચારી રાજા છે જેનું હમણાં શાસન છે.
અને એ સકાર છે એનો સાળો છે. તો ચાલો હવે આપણે જે કથા વસ્તુ છે એને સવિસ્તૃત રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. એક વખતનો શ્રીમંત અને દાન આપવાને લીધે અત્યારે દરિદ્ર થયેલો ગરીબ બ્રાહ્મણ વેપારી ચારુદત્ત આ કથાનો નાયક છે.
ચારુદત્તને ધનના અભાવનું દુઃખ નથી, પરંતુ નિર્ધનતાના કારણે મિત્રો અને સ્નેહીજનોને તેનો સાથ છોડી દીધો છે એ વાતનું દુઃખ છે. એને દુઃખ એમ થાય છે ધન નથી તો કાંઈ નહીં, પણ ધન હતું અને ત્યારે જે લોકો એના મિત્ર હતા તે ધન ચાલ્યું જતા મિત્રતા છોડીને પણ ચાલ્યા ગયા છે.
ચારુદત્તને ગણિકા વસંતસેના ચાહે છે, પરંતુ રાજા પાલકનો સાળો શકાર પણ વસંતસેનાને પોતાની બનાવવા પ્રયત્ન કરે છે. જેમ ઘણા બધા પિક્ચરમાં આવતું હોય છે કે હિરોઈન છે એ હીરોને ચાહતી હોય છે, પણ વિલન છે એ હિરોઈનને પોતાની બનાવવા માટેનો પ્રયત્ન કરે છે. તો એવું જ કંઈક અહીંયા પણ થાય છે.
એકવાર સકાર પોતાના સાગરીત સાથે મળી વસંતસેનાની પાછળ પડે છે.
વસંતસેના છટકીને ચારુદત્તના ઘરમાં ભરાઈ જાય છે.
વસંતસેના પોતાના ઘરેણા ચારુદત્તના ઘરે થાપણ તરીકે રાખે છે. થાપણ એટલે સાચવવા માટે જે વસ્તુ રાખવામાં આવે આપણે એને થાપણ કહેવાય છે.
સકાર છે એનાથી બચી અને વસંતસેના છે એ આ ચારુદત્તના ઘરમાં ઘરી જાય છે અને કહે છે કે ભાઈ, મારી પાસે લૂંટારા પડ્યા છે, તમે મારા ઘરેણાં છે એ થાપણ તરીકે રાહો રાખો. ચારુદત્તનો સંવાહક નામનો એક સેવક નોકરી છૂટી જતા જુગાર જુગારી બની જાય છે.
ચા એમાં
જુગારી બની જાય છે અને આ સંવાહક છે એ ચારુદત્તનો નોકર છે એમ માની વસંત સેના સંવાહકને લેણદારોમાંથી મુક્તિ અપાવે છે.
સંવાહકનું હૃદય પરિવર્તન થતાં બૌદ્ધ સાધુ બની જાય છે.
વસંત સેનાની મદનિકા નામની દાસીને સર્વિલક નામનો યુવક ચાહે છે.
મદનિકાને વસંતસેના પાસેથી છોડાવવા સર્વિલકને ધનની જરૂર છે, તેથી તે ચારુદત્તના ઘરે ચોરી કરે છે અને થાપણના ઘરેણાં કે જે વસંતસેનાએ પોતે આપણે ચારુદત્તના ઘરે રાખ્યા હતા તે જ ઘરેણાં વસંતસેનાના જ ઘરેણાં ચારુદત્તને ત્યાંથી ચોરે છે અને વસંતસેનાને આપે છે અને મદનિકાને છોડાવે છે.
વસંત સેનાના ઘરેણાં પોતાના ઘરમાંથી ચોરી થતાં ચારુદત્ત પોતાની પત્નીની મહામૂલી રત્નમાળા વસંત સેનાને મોકલે છે.
વિદ્યાર્થી મિત્રો, આ પ્રસંગ સહેજ સમજવા જેવો છે, એકવાર વ્યવસ્થિત સમજાવી. જો વસંતસેના છે એ પોતાના ઘરેણાં ચારુદત્તને ત્યાં મૂકે છે, પછી પાછળથી જે સર્વિલક છે એ આ ઘરેણાની ચોરી કરે છે. સર્વિલક શું કામ ચોરી કરે છે? તો કે પોતાની પ્રેમિકા મદનિકાને છોડાવવા. અને મદનિકા ક્યાં છે? વસંતસેનાને ત્યાં જ દાસી છે. તો વસંતસેનાને જ વસંતસેનાના ચોરેલા ઘરેણાં સર્વિલક પાછો આપે છે. એટલે ટૂંકમાં વસંતસેનાને ખબર પડી જાય છે કે તેના ઘરેણાં છે તે ચારુદત્તને ત્યાંથી ચોરાઈ ગયા છે. પણ વસંતસેના ખૂબ જ ગુણવાન હોય છે એટલે સર્વિલક સામે કાંઈ ઘટસ્ફોટ કરતી નથી.
વસંત સેનાના ઘરેણાં પોતાના ઘરમાંથી ચોરી થતાં ચારુદત્ત પોતાની પત્નીની મહામૂલી રત્નમાળા વસંત સેનાને મોકલે છે.
આથી વસંતસેનાને ચારુદત્તની સત્યનિષ્ઠા પ્રત્યે વધુ માન ઉપજે છે. વસંતસેના ચારુદત્તને મળવા અધીરી બને છે અને તે ચારુદત્તના ઘરે આવે છે.
ચારુદત્ત અને આ સમયે જે આપણો જે મુખ્ય જે પ્રસંગ છે એ બને છે. ચારુદત્ત અને ધૂતાનો પુત્ર રોહસેન માટીની ગાડીથી રમી રહ્યો હોય છે.
પાડોશીના છોકરાને સોનાની ગાડીથી રમતો જોઈને તે માટીની ગાડીથી રમવાની ના પાડે છે.
સોનાની ગાડીથી રમવાની જીદ કરે છે અને તે રડે છે. વસંત સેના પોતાના ઘરેણાં ઉતારી અને માટીની ગાડી પર મૂકી દે છે. એક ગણિકા છે એને પણ ખૂબ જ સહૃદયી છે અને એ પોતે એક માતૃ હૃદયી બની અને પોતાના ઘરેણાં છે એ રોહસેનની ગાડી ઉપર મૂકી દે છે. એટલે આ જે હૃદય પ્રસંગ છે એના ઉપરથી મૃચ્છકટિકમ એવું શીર્ષક છે એ આપેલું છે.
એના ઉપરાંત બીજી એક મોટી ઘટના થતી જાય છે કે ચારુદત્તને ત્યાંથી ઘરેણાં છે એ ચોરાઈ ગયા છે એ વસંતસેના જાણે છે, એની પણ પ્રેક્ષકોને જાણ થાય છે. પ્લસ બીજી જાણ એ થાય છે કે ચારુદત્ત પોતાની પત્નીની મહામૂલી રત્નમાલા મોકલાવે છે અને પોતે એમ કહે છે કે જુગારમાં ઘરેણાં હારી ગયો છે, એ વસ્તુ પણ ખોટી છે. આમ છતાં ચારુદત્ત એટલો ઉદાત્ત છે કે ચોરાયેલા ઘરેણાની વાત કરતો નથી, કોઈને ખરાબ કહેતો નથી, એ પણ અહીં ઘટસ્ફોટ થાય છે. એકવાર ચારુદત્તને મળવા નીકળેલી વસંતસેના ભૂલથી સકારના ગાડામાં બેસી જાય છે.
બીજી બાજુ જેલમાંથી છટકેલો ક્રાંતિકારી આર્યક રાજા, જે અત્યારે જેલમાં હતી અને એમાં પોતે જેલ તોડી અને છૂટી જાય છે, એ આર્યક છે ચારુદત્તના ગાડામાં છુપાઈને બેસી જાય છે.
ચારુદત્ત તેને અભયવચન આપે છે.
ગાડું ગાડું બદલાઈ જવાથી વસંત સેના સકારના હાથમાં પહોંચે છે.
વસંતસેના સકારને વશ ન થતા સકાર તેનું ગળું દબાવી દે છે.
વસંત સેના મરી ગઈ છે એમ માની તેના પર પાંદડા નાખી સકાર છુપાવી દે છે.
સકાર વસંતસેનાના સકાર વસંતસેનાના ખૂનનો આરોપ ચારુદત્ત ઉપર મૂકે છે.
ચારુદત્તને દેહાંતની સજા થાય છે.
ચારુદત્તને વધસ્થાને લઈ જવામાં આવે છે, ફાંસીએ લઈ જવામાં આવે છે, ત્યારે બૌદ્ધ સાધુ સંવાહક વડે બચાવાયેલી વસંતસેના હાજર થતા ચારુદત્ત નિર્દોષ સાબિત થાય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એક એક વખત એવું થાય છે, જે સકાર જે છે એ વસંત સેના ઉપર પાંદડા નાખી અને વયો જાય છે અને બરાબર ત્યારે જ છે ત્યાંથી જે સંવાહક હતો, જે બૌદ્ધ સાધુ બની ગયો હતો, તે ત્યાં આવે છે અને પાંદડાનો સળવળાટ થાય છે. ત્યાં જઈ અને પાંદડામાં જોવે છે તો વસંત સેના છુપાયેલી છે અને એના પરથી પાંદડા દૂર કરી અને એને ભાનમાં લાવે છે અને ત્યાર પછી એ અહીં નગરમાં ચારુદત્ત છે વસંત સેનાને લઈને સંવાહક આવે છે.
અત્યાચારી અને અન્યાયી રાજા પાલકનો નાશ કરી આર્યક રાજા બને છે. રાજા આર્યક ચારુદત્તને પોતાનો મંત્રી બનાવે છે.
વસંત સેનાને ગૃહિણીનું પદ મળે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, જૂના સમયની અંદર જે ગણિકા હતી, નગરવધુ હતું, એને એક સન્માનનીય દ્રષ્ટિએ જોવામાં નહોતી આવતી, પણ જે નાયિકા છે વસંત સેના ગુણ છે ગૃહિણીનું, એટલે કે એને ઘર જે પત્નીનું જે એ પદ મળે છે અને આવી રીતે આ નાટક છે એ સુખદ રીતે પૂર્ણ થાય છે. બધા નાટકોની જેમ આનો અંત છે એ પણ સુખદ આવે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, હવેનો જે મુદ્દો છે એ દરેક વિદ્યાર્થી મિત્રે ફરજિયાત લખવાનો છે, એની વિશેષતાઓ.
મૃચ્છકટિકમ એ દસ અંકનું પ્રકરણ પ્રકારનું રૂપક છે.
નાટ્યકારે આ રૂપકમાં બહુમુખી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. સુંદર કથાવસ્તુ, તેના વિકાસ માટે યોગ્ય પરિસ્થિતિ, પ્રસંગો અને દ્રશ્યોનું સુયોગ્ય રીતે આયોજન શુદ્રકે કરે છે. નાટ્યકાર કરી શકે એ બધી જ ખૂબીઓ છે એ શુદ્રકે આમાં રજૂ કરી છે.
મુખ્ય કથાનક સાથે ગૌણ કથાનકના તાણાવાણાને શૂદ્રકે કલાત્મક રીતે વણી લીધા છે.
તમે જુઓ, એક વણકર છે એ ઘણા બધા તાંતણાઓને વણી અને કપડું બનાવતો હોય એમ એક સફળ નાટ્યકાર છે એ ત્રણ ત્રણ કથા વસ્તુના તાણા છે એ અહીંયા રજૂ કરે છે.
શૂદ્રકે મૃચ્છકટિકમમાં વૈવિધ્યસભર પાત્ર સૃષ્ટિનું આલેખન કર્યું છે. અંધારી આલમના પાત્રોની, એટલે કે જુગારી વગેરે જે સામાન્ય પાત્રો છે અથવા જેને આપણે ખૂબ માન નથી આપવામાં આવતું એવા જે પાત્રો છે, એવા અંધારી આલમના પાત્રો જેમાં સમાજ જેને તુચ્છ ગણે છે તેને જીવંતતાથી આ નાટક વાસ્તવિક બન્યું છે. ખરેખરો સમાજ છે એ આપણને દેખાય છે.
જેને આપણે અંડરવર્લ્ડ કહીએ છીએ એ ટાઈપના અંધારી આલમના પાત્રો છે એ આ નાટકમાં આવે છે. સમાજ જીવનની નરી વાસ્તવિકતાને લીધે આ પ્રકરણ સંસ્કૃત સાહિત્યમાં ખૂબ જ પ્રચલિત થયું છે.
ધબકતી વાસ્તવિકતા, મનોહર પ્રસંગાવલી, ચોટદાર સંવાદો, ઝડપથી વિકસતું કથાનક, અંત સુધી જળવાતો રસ વગેરે મૃચ્છકટિકમને ઉત્કૃષ્ટ પ્રકારની, એટલે કે ખૂબ જ સુંદર પ્રકારની, ઊંચા પ્રકારની કૃતિ બનાવે છે.
ઉપસંહાર વિદ્યાર્થી મિત્રો, ગીરવાણ ગીરાના રૂપક સાહિત્યમાં નવીન ભાત પાડતું આ મૃચ્છકટિકમ મહાકવિ શૂદ્રકની અમર રચના છે અને સંસ્કૃત સાહિત્યમાં આ શૂદ્રકને આ એકમાત્ર કૃતિએ નામના છે એ મેળવેલી છે.